નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. શિયાળા સત્રમાં ગૃહપ્રધાન અમિત શાહ બંધારણના સંશોધન પર ચર્ચા ચાલી રહી હતી. આ બંધારણની ચર્ચા કરતા કરતા બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર પર અમિત શાહ કંઈક એવું બોલી ગયા કે વિપક્ષે આ મુદ્દાને પકડી લીધો અને હવે તો ગૃહપ્રધાનને રાજીનામું આપવાની માંગ કરી રહ્યા છે. તેમની પાસેથી વડાપ્રધાન રાજીનામું માંગે, તેમને મંત્રી પદથી હટાવે તેવી પણ હવે વાત કરવામાં આવી રહી છે. આ આટલો બધો જે હોબાળો થઈ રહ્યો છે તેમાં એ જાણવું ખૂબ જ જરૂરી છે કે સંસદમાં અમિત શાહ શું બોલ્યા. સંસદમાં અમિત શાહ જ્યારે પોતાનું ભાષણ આપી રહ્યા હતા ત્યારે અમિત શાહના શબ્દો હતા કે આંબેડકર, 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 તમે જેટલી વાર આંબેડકરનું નામ બોલો છો એટલી વાર જો તમે ભગવાનનું નામ બોલ્યા હોત તો તમને 7 વખત સ્વર્ગ મળી જાત. વિપક્ષને આ જ વાતથી વાંધો છે. વિપક્ષનું કહેવું છે કે આ બાબા સાહેબ આંબેડકરનું અપમાન છે. અમિત શાહ આ જે પોતાના શબ્દો બોલ્યા છે એ કયા સેન્સમાં બોલ્યા હશે, એનો અર્થ તેઓ શું કાઢતા હશે એ તો અમિત શાહ જાણે. હવે આ તમામ જે વિષય છે તે પક્ષ અને વિપક્ષનો થઈ ગયો છે. એકબીજા પર આરોપ પ્રત્યારોપ થશે. બાબા સાહેબ આંબેડકર પર જે નિવેદન અમિત શાહે આપ્યું છે તેની અલગ અલગ જગ્યાઓ પર હવે ટીકા પણ થઈ રહી છે અને ઘણી જગ્યાઓ પર તેમનો સપોર્ટ પણ થશે અને સપોર્ટ એ રીતે થશે કે બીજા પણ બોલે છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આ વાત બોલવી જોઈએ કે નહીં. હું અમિત શાહના કોઈ પણ નિવેદન પર પોતાની પ્રતિક્રિયા નથી આપી રહ્યો, પરંતુ મારા પોતાના વિચારો વ્યક્ત કરી રહ્યો છું. બાબા સાહેબ આંબેડકર ભલે ભગવાન નથી, પરંતુ બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં જે લોકો માટે ચિંતા કરી છે તેમના માટે બાબા સાહેબ આંબેડકર 7 વખત ભગવાન છે. તેઓ તેમને ભગવાનની જેમ જ પૂજે છે. જે વ્યક્તિઓને લોકો પોતાની સાથે ખાટલા પર નહોતા બેસાડતા, પાણી નહોતા પીવડાવતા, છૂત અછૂત રાખતા હતા, એવા લોકોને બાબા સાહેબે જે તાકાત આપી છે એ તાકાતના સહારે આજે સમાજમાં સમાનતા સાથે જીવી રહ્યા છે, તો તેમના માટે તો એ ભગવાન જ છે. એટલે અમિત શાહ જે આ બોલ્યા સંસદમાં એનો અર્થ કંઈ પણ હોઈ શકે છે. હું અમિત શાહને કોઈ પણ પ્રકારે કાઉન્ટર ના કરી શકું. દેશના ગૃહપ્રધાન તરીકે જે બી તેમને ભાષણ આપ્યું છે તેનો જવાબ તો વિપક્ષ આપશે, પરંતુ હું માત્ર એટલું કહી શકું કે બાબા સાહેબ આંબેડકર આ દેશમાં એટલો સંવેદનશીલ વિષય છે કે તેના પર બોલતા પહેલાં આપણે 10 વખત વિચાર કરી લેવો જોઈએ, કેમ કે ઘણા લોકોની લાગણી આ બાબા સાહેબ આંબેડકર સાથે ખૂબ જ ગંભીર રીતે જોડાઈ છે. લોકો તેમને ભગવાન માને છે, મહાપુરુષ માને છે અને હું પોતે બાબા સાહેબ આંબેડકરની રિસ્પેક્ટ કરું છું કે એ વ્યક્તિત્વે આપણાને આટલું સુંદર અને આટલું મજબૂત બંધારણ આપ્યું છે. આ બંધારણના સહારે આજે આપણો ભારત ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. સૌથી જૂની લોકશાહી આપણે ભારતની માનીએ છીએ અને ભારતે જે આટલું સુંદર જે આ બંધારણ બનાવ્યું છે એ બંધારણના સહારે જ આટલો મોટો દેશ આટલી સરળતાથી ચાલી પણ રહ્યો છે. પરંતુ હવે આ વાક્ય, આ શબ્દ એક વિવાદ થઈ ગયો છે અને વિવાદ રાજકારણીઓનું ભાણું હોય છે. હવે આની પર ખૂબ જ રોટલીઓ શેકવામાં આવશે, બંને બાજુથી વાદ વિવાદ, આક્ષેપ પ્રતિ આક્ષેપ થશે અને જનતાના જે બુનિયાદી મુદ્દાઓ છે, જે પાયાના મુદ્દાઓ છે એ હવે ખોવાઈ.